ભાઈને ગમ્યું છે કંઈક, જોઈજો બ્લોગમાં તમને જોવા જડી છે. લ્યો બાબુભાઈ, તમારો ટી શર્ટ લ્યો.
गजब बेइज्जती है।
હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જ છો? તો દેશી કારીગર બ્લોગમાં આપનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને. તો હમણાં તો વ્લોગ લેટ આવે છે આપણું, તો તમે વિચારતા હશો કે કેમ લેટ આવે છે. તો આપણે રાજભાઈ, હમણાં રાજભાઈને હે મજા નથી, એટલા માટે આપણું વ્લોગ લેટ આવે છે. અને અમને કંઈ એડિટિંગ એટલું બધી ફાવતું નથી, એટલા માટે કંઈક ને કંઈક સેટલમેન્ટ કરીને અમે વ્લોગ અપલોડ તો કરીએ છીએ. હવે આગળ હકાવી લેજો તમે ટૂંકમાં.
થોડાક
થોડાક દિવસ પછી હમણાં આપણે રાજભાઈ આવી જાય એટલે પાછું આપણે પાછું કન્ટિન્યુ થઈ જાય.
ચાની મહેફિલ માણે છે બધાય. હા, આપણો નીલ્યો.
આ નીલ્યો, આ જેનકો અને આ બધી સાયકલ. આ દુકાન ચાલુ કરી છે તો અમાર નિમેશગીરી જો આ ટચિંગ કરે, આપણો નવો કારીગર છે હિરેન પરમાર, ભરત ડોળિયા. પછી આ તો કોક છે, ખબર નહીં, આ તો નીલ્યો છે, આઈ છે. હા, મેરી જાન મિસ્ટર કારો, આ છે કારો.
अच्छा।
કારા. આવીને ઢાંઢલ માલ બાલ પલળી ગયો, માલ બાલ કપાઈ ગયો છે. આજ આ ઉપાડવાનું છે આપણે, આજ કામ ઉપાડી જ દેવાનું.
આજે લાલા થવાની છે.
ભાવિન, હા ના, હા, રેનકાની આજે લાલ દાવાની.
बड़ा हरामी हो बेटा।
આજે કારો કારા હર મામા, એલા હર મામા હર. ઓલું ઓપનિંગ ઓલું કરતો, ઓલું ફેસ ઓપનિંગ કરતો. ઓ જોયો ગદ ભાઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
છતમાં છાત લાગી ગઈ, પટ્ટી લાગી ગઈ, હવે રંધાવાનું ચાલુ થઈ ગયું છે.
મિત્રો, તો બે છત તો કમ્પ્લીટ થઈ ગઈ છે, બીમ બીમ બંધાઈ ગયા.
रुको जरा, सबर करो।
હવે ઊભા કોલમ બાકી જ છે હમેનો, એટલે બધા થઈને શોખ છે, બાંધી લેવું ને હવે દિવાલ જેવું ચાલુ કરવાની. મિત્રો, આગળ દિવાલમાં મળીએ આપણે, કન્ટિન્યુ લોક જોતા રહેજો. હાલો ચાય પી રે. અમારે જો બિસ્તરા બિસ્તરા કાઢે છે, સતબત થઈ ગઈ. અમારે ભરતગીરી ચાય બાય ખોલતે હુએ નીલજો આવે નીલજો.
तू आ गया क्या?
અમારો ઝેણકોવા ટાકા ઠલવે. એ ઝેણકા ચાય ભરાતી હુઈ ભરતગીરી. અમારો ભોરાભાઈ ભોરાભાઈ 320.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એ નીલિયા આયા હાલ તને કહું. લા રા નખાઈ ગઈ ઝીંકા. તો મિત્રો, અટાણા તડકા ધોમના રાઉસ કરવાનું ચાલુ છે. છોકરા બગડ્યા ના તડકો તો જો મિત્રો, ક્યાંય ધ્યાન નથી પડતું. ના જો આવે ઈ. તડકા ધોમના હો.
આપણે નથી વાંધો, બાસકાનો સાયો આવે જો.
હા,
આમથી લટકો ને બાસકાનો સાયો આવે.
આમ જોવું છે, ઠેકી ઠેકીને જાય છોકરાઓ. આજે રવિ સિલેક્શનમાં જવાનું છે એટલા માટે આ બધા એને ઉતાવળ કરે છે. પાંચ મને તો નથી લાગતું કે ભેગું થાય આનું. થાય થઈ જાય ને ભાઈ, થઈ જાય
नहीं।
અટાણે તો જોશ જોશ મેં હે. 5 વાગે પૂરું ભાઈ, 5 વાગે રવિ સિલેક્શન. ગીરી જાય છે, अपन बात का લેકે જા રહા હે. આયા ભરતગીરી ભરે હે. ઓય ભરતગીરી કાવતરું. ઓય શું કેવું તડકાનું? તડકાનું શું કેવું?
રાતે થઈ ગઈ, કઈ નતું.
જો જોઈ
Control, control Uday.
ફોનમાં એક કાને ફોન છે, એક આઈતે ભરે છે. આમાં કેમ ભેગું કરું? નહીં, બે આઈતે ભરે.
ભરવાનું તો હોય નહીં.
મિત્રો, આવા તડકાનું આ માગતું મારે.
આજ તને રવિવારે કયો તો ડ્રેસ નાખી દે.
જો ભરતભાઈ એની બાય હારે વાત કરે છે.
કાલ આવ્યો તો કાલ તારે
હા પ્રેમ છે સાહેબ,
પાકું લાવી નહીં.
હા પ્રેમ છે ગાંડો.
કાલ આવ્યો તો કાલ નથી
જો જઈ વાકો વળી જાય, બાકી ફોન નહીં મૂક્યો. હા સાંભળો ઘડીક, હા વાતો સાંભળો એની.
કરે ડોકા. થઈ ગયા વાત કાલા?
હા થઈ ગયા થઈ ગયા. જો આવજો. જય ગિરનારી બાપુ.
હારું હાલ.
અડધી જા આખી ખારી.
એ આપણે ઓલું જર્નલ બનાવ્યું આપણે સ્પ્લેન્ડર.
જય ગિરનારી. મિત્રો તો આ જો પ્રેમી ઘાયલ પ્રેમી છે જો. હા ઘાયલ, હા હા પ્રેમ છે સાહેબ. તમે કહો ને કે પ્રેમ લેલા ને મજનુ જ કર્યો તો આ તો ભાઈ ભરતભાઈ આ લેલા મજનુ જેવો પ્રેમ છે ભાઈ. હા ઓ
अच्छा, हमको सिखा रिया है।
કીવો રે, કીવો રે પ્રેમ, પ્રેમ કીવો રે. મિત્ર આમ જો સાંજે ઘેર જ જવાનું છે. તો ઈ આને સાહેબ પ્રેમ કહેવાય. તમે બધા કરો ને ઈ તો હવે
એમ છે એને પ્રેમ કહેવાય, બીજા કરે એને પ્રેમ કહેવાય એમ.
ભરતગીરી બાપુ ઘડીક ટાઈમ મળે એટલે આ ફોન ચાલુ.
શું કરીએ, બાલ નથી કપાણા, પણ પતિયા પાણી નથી પીતી જો.
મિત્રો તો આવું કામ છે બંડલના પેટનું.
હા ભાઈ,
Why, Dada, why?
This is business.
તો મિત્રો એટલું વરજાણું છે, એટલું રહ્યું. હવે હેઠે હેઠે બાકી છે. ક્યાં બોલતી કંપની
કમારેલો બોત મને લઈ લો મટી મારો ભાઈ. હા રાજો ઇમ્પોર્ટ લાવો. ક્યાં બોલતી કંપની છે કમારેલ બોત મને.
નીલ હેઠે ભરે રેનકો આયા હે. અમારે નિર્મલગીરી વાં ગયા હે. આ હિરણગીરી છે અને આ કરણગીરી છે. બધા ગીરી ગીરી ગયા જુનાગઢ ગયા પછી.
મિત્રો, તો અમારો આ માણા માલ કાપતો હતો ને પગમાં લાગી ગયો પાવડો.
देखा आपने लापरवाही का नतीजा है।
પગ કાપવો, ઓલા અંગૂઠો કાપવો પડશે એવું દેખાય. હું કેવું નિમેશભાઈ તો તાને લઈને બેઠા હતા. અહીંયા જો લાગી ગયો છે, હારો લાગી ગયો પાવડો.
અમારો ભાઈ કરણભાઈ,
કરણભાઈ આઈથે ને આઈથે પાવડો દીધો,
એના હાથે એના હાથમાં કવાડી મારી.
એના હાથે ને હાથે કવાડી નહીં, હાથે એના પગે કવાડી મારી, કવાડી ને પાવડો, પાવડો. આ
એના હાથે એના પગમાં પાવડો મારવાનો કિસ્સો આજ સાંભરમાં તમને સાહેબ ખબર છે, આ જોઈ લીધો હાથે.
હા.
अरे कहना क्या चाहते हो?
देखो हमारा मिस्त्री है, काम कर रहे हैं अभी यहाँ पर। ભાવગીરી બાપુ આખો દી આજે પાવડો વાગીને અત્યારે તો રંધો મારવા વધી ગયા, ઉનાળું ઉનાળું વાગી જાઓ. ભાવગીરી બાપુનો આજ હાથ દુખશે થોડો, વાંધો નહીં, એટલું ચાલે.
50 बार बोले हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
તો ફાઇનલી મિત્રો આપણું કામ તો પતી ગયું છે. હવે થઈ જવાનું છે, ઘર ભેગું થવાનું છે. હવે જોઈએ આજ રવિવારે રવિ સિલેક્શન આપણું ખુલ્લું હોય છે, તો જો ટાઈમ વધશે તો જાશું, આટો બાટો મારશું, તો આગળ વ્લોગ મોટો થાય, બાકી તો અહીં નહીં પૂરો થાય. આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. બધું અત્યાર અત્યાર સાફ થાય છે. આ કેટલું કામ ખેંચ્યું જબરું. આ બધા જો આ રવિ સિલેક્શન,
હેલો રવિ.
અમે નીકળી ગયા મિત્રો રવિ સિલેક્શન. આગળ તમને બતાવીએ જો રવિ સિલેક્શન
પેલા આરતીમાં જવાનું છે, પાન ખાવા. પેલા પાન ખાવું હો આરતીમાં.
પેલા પાન પાન ખાઈ લઈએ પછી આગળ જાય.
સિલેક્શનમાં આવો તો આરતીમાં પાન ખાતા.
હા હા હા, આરતી પાન ખાને આના.
બોલો, બીજું બોલો ભરતભાઈ. કારણ કે હમણાં રવિવારે કપડા મળી જાય
તો તમને નવા કપડામાં જોવા
નવા આપણો ડ્રેસ મળી જાય તો આપણે હા, નવા કોસ્ટ્યુમ લેવા જવાનું છે.
કપડામાં જોવા જઈશું કાલ.
હે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
નવા કોસ્ટ્યુમ લેવા માટે જવાનું છે. અમે દર રવિવારે રવિવારે કોસ્ટ્યુમ બદલીએ.
क्या बोला तूने?
સારું, હાલો, મળીએ આગળ. તો નિમેશ દીદી ગાડી ચલાને હુએ.
તો મિત્રો, આરજુ આવવાની તૈયારી છે.
આરજુ આવે મિત્રો.
આને કહેવાય છે મોવાણા દરવાજા, કેશોદ મોવાણા દરવાજા. આ અત્યારે આવી ગઈ છે આપણી આરજુ.
આરજુ આ ગઈ, આરજુ, આરજુ પણ. હાલો, મળીએ આગળ. અમારા નિમેશગીરી મોજ જાય છે ઓ. હા ઓ, ભરતગીરી ભેગા છે. ઓય, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા.
कैसा लगा मेरा मजाक?
10 10 રૂપિયા બટા, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા.
નંબર તો લઈ લ્યો એમ કે મામા. નંબર તો લઈ લ્યો કાલ તો સાફા પૈયા.
ભરતગીરી આમ એકાદું હટાવી દો આમ. હાલો રેડી. ફરમો મોટો છે એટલે ઓલા ફરમો ટૂંકો છે, મોટો નહીં. હા,
क्या बोला तूने?
ઈ જ કહું. નવી સિલેક્શન નો એન્ડ આવી ગયો મિત્રો. ભરતગીરી શું કહેવાનું? હાલો હવે અમારે રેનકોન, નીલિયોન, કરણ ને આ બધા વર્ગા જો, આમ જો વીખવામાં મિત્રો, ગાભા વીખવા વર્ગા વાહ.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
હવે આવું કે તારા હાટુ?
હે એટલે એક નંબર છે યાર. રવિ સિલેક્શન ના માલિક આવી ગયા ભાઈ. હારો હાલો મિત્રો, મળીએ આગળ.
ભાઈને ગમ્યું છે કંઈક જોઈજો બ્લોગમાં, તમને જોવા જડી છે. લ્યો બાબુ ભાઈ, તમારું ટી શર્ટ લ્યો.
गजब बेइज्जती है।
ગિરનારી બાપુ.
જેનકો જેનકા હું કેવું?
શોપિંગ સેન્ટરમાં મારે હજી ડાયરેક્ટ કરવાની.